છોટાઉદેપુર ખાતે હાજી પીર મસ્તાન બાવાના 37મા ઉર્ષ શરીફની ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર ખાતે નુરાની કબ્રસ્તાનમાં આવેલ હાજી પીર મસ્તાન બાવાના 37મા ઉર્ષ શરીફની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 24/7/2025ના રોજ ઈશાની નમાજ બાદ કુરાનખાની રાખવામાં આવી હતી. તારીખ 25/7/25ના રોજ મહમદ તલાટીના ઘરેથી જુલુસ કાઢી સંદલ શરીફ કસ્બા ચાર રસ્તા થઈ દરગાહ શરીફ જુલુસ પહોંચ્યું હતું. ત્યાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. જ્યારે આ ઉર્ષમાં ગુજરાતભરના વિવિધ જિલ્લાઓમાંથી અકીદત મંડો ઉમટી પડ્યા હતા, ત્યારે રાત્રિ દરમિયાન કવ્વાલીનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો. ઉર્ષમાં વડોદરા જોરાવર પીરના શહજાદા નસીન સૈયદ સજ્જાદુદ્દીન બાવા ખાસ હાજર રહ્યા હતા અને તેમના હસ્તે ફૂલ ચાદર પણ ચઢાવવામાં આવી હતી. જ્યારે આ ઉર્ષ મેળામાં નિયાઝનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં લોકો એ નિયાઝનો પણ લ્હાવો લઈ ધન્યતા અનુભવી હતી. સરફરાઝ દિવાન, છોટાઉદેપુર.